નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આજથી ગરમીમાં આંશિક રાહત મળવાની આગાહી, તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો આવી શકે. કેરીનો પાક ઓછો થવાની ભીતિ, વાતાવરણમાં થતા ફેરફારને આ વર્ષે પણ ઓછો થવાની ખેડૂતો દહેશત વ્યક્ત કરી. એક વર્ષમાં ગેરકાયદે વિદેશ ગયેલા પંદર લોકો પરત ફર્યા, સારવાર મોંઘી પડી તો કોઈ સામાજિક પ્રસંગે આવતા અમદાવાદ એરપોર્ટ પર પકડાયા. ઓગણીસો એકાણુંથી બે હજાર બાવીસના સમયગાળામાં હીટવેવની તીવ્રતા અને આવૃત્તિમાં નોંધપાત્ર વૃદ્ધિ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવમાં ચિંતાજનક વૃદ્ધિ. રાજ્યમાં હીટવેવનું પ્રમાણ સૌથી વધુ ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છમાં વધ્યું. ગુજરાતમાં હીટવેવની સ્થિતિનું વિશ્લેષણ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી તાપમાનમાં સ્થિરતા જોવા મળી રહી છે. મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ પાંચથી ઓગણચાળીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસની વચ્ચે નોંધાયું હતું. જો કે બપોરના સમયે લોકોને કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. માર્ચના પ્રારંભથી જ સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ઉનાળાની આકરી ગરમી પડી રહી છે. હવામાન વિભાગના આંકડા મુજબ સોમવારે મહત્તમ તાપમાન ઓગણચાળીસ પોઈન્ટ બે ડિગ્રી અને લઘુત્તમ તાપમાન એકવીસ ડિગ્રી નોંધાયું હતું. મંગળવારે મહત્તમ તાપમાન વધીને ઓગણચાળીસ પોઈન્ટ સાત ડિગ્રી થયું હતું. બુધવાર અને ગુરુવારે મહત્તમ તાપમાન સડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી રહ્યું હતું. શુક્રવારે તાપમાન ઘટીને છત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ અઢારથી ચુમ્માળીસ ટકા વચ્ચે રહ્યું છે. પવનની ગતિ દસથી સોળ કિલોમીટર પ્રતિ કલાક નોંધાઈ છે. સૌરાષ્ટ્રમાં સૂકા પવનના કારણે ગરમીનું પ્રમાણ વધ્યું છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ગરમીમાં વધારો થવાની ચેતવણી આપી છે. કેટલાક દિવસો માટે હીટવેવની આગાહી પણ કરવામાં આવી હતી. હોળી ધૂળેટી પર્વને પગલે એસટી ડેપોથી વધારાની ચારસો જેટલી બસો દોડાવી હતી. નવ માર્ચથી વડોદરા ડિવિઝન દ્વારા વધારાની ચોપન ટ્રીપોનું આયોજન કરાયું હતું, જેમાં વધારાની ત્રણ લાખ જેટલી આવક થઈ હતી. ગુજરાતભરમાં એસટી વિભાગ દ્વારા કુલ બારસો એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી રહી છે.
ત્રણ દિવસમાં પાંચસો અડતાલીસ એક્સ્ટ્રા ટ્રીપ દોડાવાતા ત્રાણું પોઈન્ટ ઓગણસિત્તેર લાખ રૂપિયાની આવક થવા પામી છે. ત્રણ દિવસમાં એક પોઈન્ટ અડસઠ લાખ કિલોમીટરનું અંતર કાપી સત્યાવીસ હજાર સાતસો નેવ્યાસી લોકોને દાહોદ, ગોધરા, પંચમહાલ, ઝાલોદ, સંતરામપુર, છોટાઉદેપુર પહોંચાડ્યા હતા. હોળી પહેલાના ત્રણ દિવસમાં પાંચસો અડતાલીસ ટ્રીપો દોડાવાઈ હતી. ગુજરાતમાં ટ્રાફિક સેફટીને પ્રાથમિકતા આપીને રાજ્ય પોલીસ વડાએ સાત માર્ચ બે હજાર પચીસના રોજ ટુ વ્હીલર વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા બાબતે પરિપત્ર જાહેર કર્યો છે. તદુપરાંત જે વાહન ચાલકો નિયમોનું પાલન નથી કરતા તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાનો હુકમ પણ કરવામાં આવ્યો છે. યાત્રાધામ શામળાજી ખાતે રંગોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભગવાન શામળિયા અબીલ ગુલાલ રંગે રંગાયા હતા. ચાંદીની પિચકારી દ્વારા કેસુડાનો રંગ ભગવાન શામળિયાને લગાડવામાં આવ્યો હતો. તો રંગોત્સવના પાવન પર્વે ભગવાનને વિશેષ શણગાર કરાયો હતો. તો ગઈકાલે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. તો સવારની શણગાર આરતી પહેલા રંગોત્સવ ઉજવાયો હતો. હોળી અને ધૂળેટીના પાવન અવસરે મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું. તો હજારો ભક્તોએ ભગવાન સંગ ધૂળેટી મનાવી હતી. યાત્રાધામ શામળાજી ખાતે રંગોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભગવાન શામળિયા અબીલ ગુલાલ રંગે રંગાયા હતા. ચાંદીની પિચકારી દ્વારા કેસુડાનો રંગ ભગવાન શામળિયાને લગાડવામાં આવ્યો હતો. તો રંગોત્સવના પાવન પર્વે ભગવાનને વિશેષ શણગાર કરાયો હતો. તો ગઈકાલે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. તો સવારની શણગાર આરતી પહેલા રંગોત્સવ ઉજવાયો હતો. હોળી અને ધૂળેટીના પાવન અવસરે મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું. તો હજારો ભક્તોએ ભગવાન સંગ ધૂળેટી મનાવી હતી.
હોળીનું સુંદર મજાનું મહત્વ એવું છે કે અધર્મ ઉપર ધર્મનો જય, એટલે કે હોલિકાનું દહન અને પ્રહલાદનું બચવું, આ સુંદર એક મનોરથ છે. તેના અંતર્ગત શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે ભગવાનને વિવિધ રંગોથી હોળી રમી અને ભગવાન જોડે ભક્તો પણ હોની હોળી રમીને ધન્યતા અનુભવી રહ્યા છે. હમણાં હાલ શણગાર આરતી થઈ, ત્યારબાદ ભગવાનનો સેવાનો ક્રમ, જેમાં સવા બાર વાગે રાજભોગ, સવા બે વાગે ઉત્થાપન, સાડા છ સંધ્યા અને સવા આઠે શયન, સાડા આઠે ભગવાનનું મંદિર મંગલ થશે. આજ રોજ સુંદર મજાનો પવિત્ર દિવસ હોય, અનેક ભક્તો ભગવાન જોડે હોળી રમી અને પોતાની ધન્યતા અનુભવી રહ્યા છે. અનેક ભક્તોએ દર્શન કરી હોળીનો લાભ લીધો છે.
ને હલો હર્ષ ઉલ્લાસથી અમે ભગવાનના સાથે હોળી રમીએ છીએ, ચાંદીની પિચકારીથી ભગવાનને રંગ ઉછાળીએ છીએ, હર્ષ ઉલ્લાસ કરીએ છીએ અને મજા આવે છે. આનંદ ઉલ્લાસથી ભગવાનના દર્શન કરવા આવ્યા.
હું અહીંયા શામળિયા ભગવાનના મંદિરમાં દર્શન કરવા આવી છું અને બહુ બધા ભક્તો પણ આવ્યા છે. આજે શામળિયા ભગવાનના મંદિરમાં અમે બધાએ હોલી પણ રમી અને શામળિયા ભગવાન જોડે અમે ચાંદીની પિચકારીથી શામળિયા ભગવાનને હોલી ધૂળેટી રમવામાં આવી છે અને બહુ આનંદ આવ્યો છે.
સામાન્ય રીતે સમગ્ર દેશમાં હોળીનો તહેવાર ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે ઉજવાય છે, પરંતુ અરવલ્લી જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં ધૂળેટીના દિવસે હોળી પ્રગટાવી તહેવાર ઉજવવામાં આવે છે. જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલ બાઠીવાડા ગામે બક્ષીપંચ સમાજની વસ્તી રહે છે. એક જ ગામના કુલ બાર મુવાડા છે, જેમાં દસથી બાર હજારની વસ્તી વસવાટ કરે છે. આ ગામે દિવાળી કરતા પણ હોળી સૌથી મોટો તહેવાર ગણાય છે. હોળી મનાવવા લોકો દેશ પરદેશમાંથી પોતાના વતનમાં આવે છે. બારે બાર મુવાડાના લગભગ દસથી બાર હજારની સંખ્યામાં બાલવૃદ્ધ સૌ કોઈ ઢોલ ત્રાસા લાઠીઓ સાથે એક જ સ્થળે ઢોલ રમતા રમતા ભેગા થાય છે અને સમાજના મુખી રૂધિઘટ રિવાજ પ્રમાણે હોળીની ખાદ્ય કરતા હોય છે. ખાદ્યનો ખાડો ખોદી તેમાં માટીના ચાર લાડુ મૂકી તેના ઉપર કુંભ મૂકી ધજા સહિતનો સ્તંભ રોપવામાં આવે છે. સામાન્ય રીતે સમગ્ર દેશમાં હોળીનો તહેવાર ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે ઉજવાય છે, પરંતુ અરવલ્લી જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં ધૂળેટીના દિવસે હોળી પ્રગટાવી તહેવાર ઉજવવામાં આવે છે. જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલ બાઠીવાડા ગામે બક્ષીપંચ સમાજની વસ્તી રહે છે. એક જ ગામના કુલ બાર મુવાડા છે, જેમાં દસથી બાર હજારની વસ્તી વસવાટ કરે છે. આ ગામે દિવાળી કરતા પણ હોળી સૌથી મોટો તહેવાર ગણાય છે. હોળી મનાવવા લોકો દેશ પરદેશમાંથી પોતાના વતનમાં આવે છે. બારે બાર મુવાડાના લગભગ દસથી બાર હજારની સંખ્યામાં બાલવૃદ્ધ સૌ કોઈ ઢોલ ત્રાસા લાઠીઓ સાથે એક જ સ્થળે ઢોલ રમતા રમતા ભેગા થાય છે અને સમાજના મુખી રૂધિઘટ રિવાજ પ્રમાણે હોળીની ખાદ્ય કરતા હોય છે. ખાદ્યનો ખાડો ખોદી તેમાં માટીના ચાર લાડુ મૂકી તેના ઉપર કુંભ મૂકી ધજા સહિતનો સ્તંભ રોપવામાં આવે છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી બોઠીવાડાની હોળી સમગ્ર તો આ વિસ્તારમાં પ્રચલિત છે. બધે હોળી સાંજે બળે છે રાતે બાર વાગ્યા સુધીમાં, પણ અમારી હોળી એ સવારે લગભગ સાડા અગિયારની આસપાસ પ્રગટાવવામાં આવે છે. આખા જ બોઠીવાડાને એટલે કે પંદર હજાર ધરાવતી ઠાકોર સમાજની વસ્તી ધરાવતું આ ગામ અને બધા જ વ્યક્તિઓ સવારે ઢોલ લઈ અને હાથમાં લાકડી એટલે કે દોડિયા રમવા માટેની એક લાઠી અને બધા જ ભાઈઓ, બહેનો, બાળકો, માતાઓ બધા જ ખૂબ હર્ષ ઉલ્લાસથી અલગ અલગ ગામની ફળીઓમાં આ જગ્યાએ એકત્ર થાય છે. આવ્યા પછી તરત જ જે અમારો લાકડો દરેક ગામમાંથી નાખવામાં આવ્યો છે, એટલે કે એને અમે મોમેરો કહીએ છીએ, એ મોમેરો એકત્ર કરવામાં આવે છે અને એને ઊભો કરવામાં આવે છે. અને ચાર ગામોના ચાર વડીલો આની અંદર એક ઊક હળગાઈ અને ચાર બાજુ ફરી એના પોચ રાઉન્ડ મારી અને આગ મૂકવામાં આવે છે. અને પછી બધા દરેક ઘરેથી એક શ્રીફળ લઈને આવે છે અને આ શ્રીફળ એની અંદર ઉમવામાં આવે છે. દરેક ઘરેથી ચોખા અને ધાણી લાવે છે, એને અમારે હોળી માતાને પગે લાગે છે અને આ શ્રીફળ ઉમ્યા પછી અમારા ગામમાં સુખ સમૃદ્ધિ રહે અને બધું નિરોગી રહે એટલા માટે હોલિકા માતાજીને પ્રાર્થના કરવામાં આવે છે.
બોઠીવાડા ગામની અંદર મારા ગામમાં એક જ સમાજ, મારું ગામ પંદરથી અઢાર કિલોમીટરના ઘેરાવામાં આવ્યું. એક જ સમાજ, અમારી એકતા, અમારા મુખી સાહેબ, અમારા પ્રમુખ સાહેબ, આગેવાનો બધા જ અમે મળી અમે હોળી પહેલાં એક મિટિંગ મેળવતા હોય છીએ. અમારા ગામની એક એકતા છે. ગામ અમારે કોઈ પેલું તેલું નહીં, અમારે બધે એક જ સમાજ છે, એટલે એક પણ તાલે રહેતા હોય. એટલે અમારે કોઈ પણ સમાજના જે તે વડીલો, છોરા, યુવાનો, બહેનો ઢોલ, નગારા, લાકડીઓ સાથે અમે સુલે શાંતિથી હોળીનો તહેવાર ઉજવ્યો. તમે મિત્રો જોઈ રહ્યા હો કે આ મેળાવડો કેવો કેવો સુલે શાંતિથી અમે વિશાળ મોટી સંખ્યામાં અમે ધૂળેટીના દિવસે અમે હોળી પ્રગટાવી રહ્યા છીએ અને અમે શાંતિથી તહેવાર ઉજવીએ છીએ.
મોડાસાના સાકરિયા ગામે અનોખી રીતે ઉજવાતી હોળી ધૂળેટીનો પર્વ. સાકરિયા તેમજ આસપાસના પરા વિસ્તારના ગ્રામજનો એકત્ર થઈ લઠમાર દાંડિયા રમ્યા. વીસ જેટલા મોટા નગારા પર ખેલૈયાઓ મન મૂકીને ધૂળેટી રમ્યા. એક હજાર કિલોથી વધુ અબીલ ગુલાલની છોડો વચ્ચે ખેલૈયાઓ રમે છે. હજારો લોકો લાકડીઓથી દાંડિયા રમીને હોળી પર્વની ભવ્ય ઉજવણી કરી. તો મોડાસા તાલુકા સહિત અન્ય તાલુકાઓમાંથી લોકો લઠમાર દાંડિયા જોવા માટે ઉમટ્યા હતા. વર્ષોથી ચાલી આવતી પરંપરાગત મુજબ લઠમાર દાંડિયા રમીને ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. સાકરિયા ગામની ધૂળેટી પર્વ એકતાનું પ્રતીક છે. સાકરિયા ગામે લાકડીઓ પરસ્પર સામે તેમજ સામસામે રમાતી અનોખી ધૂળેટી પર્વ ઉજવવામાં આવ્યો. મોડાસાના સાકરિયા ગામે અનોખી રીતે ઉજવાતી હોળી ધૂળેટીનો પર્વ. સાકરિયા તેમજ આસપાસના પરા વિસ્તારના ગ્રામજનો એકત્ર થઈ લઠમાર દાંડિયા રમ્યા. વીસ જેટલા મોટા નગારા પર ખેલૈયાઓ મન મૂકીને ધૂળેટી રમ્યા. એક હજાર કિલોથી વધુ અબીલ ગુલાલની છોડો વચ્ચે ખેલૈયાઓ રમે છે. હજારો લોકો લાકડીઓથી દાંડિયા રમીને હોળી પર્વની ભવ્ય ઉજવણી કરી. તો મોડાસા તાલુકા સહિત અન્ય તાલુકાઓમાંથી લોકો લઠમાર દાંડિયા જોવા માટે ઉમટ્યા હતા. વર્ષોથી ચાલી આવતી પરંપરાગત મુજબ લઠમાર દાંડિયા રમીને ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. સાકરિયા ગામની ધૂળેટી પર્વ એકતાનું પ્રતીક છે. સાકરિયા ગામે લાકડીઓ પરસ્પર સામે તેમજ સામસામે રમાતી અનોખી ધૂળેટી પર્વ ઉજવવામાં આવ્યો.
સાકરિયા ગામમાં વર્ષો પરંપરાગત હોળી ધૂળેટીની ઉજવણી થાય છે. અહીંયા ધૂળેટીની ઉજવણી સાંજે સાકરિયા ગામના સર્વે જ્ઞાતિના લોકો ભેગા થાય છે. અહીંયા વીસથી પચીસ ઢોલ વગાડી દાંડિયા સાથે અહીં ધૂળેટી રમે છે અને હજારો કિલો ગુલાલ ઉડાડી લોકો ઉત્સાહપૂર્વક અહીંયા દાંડિયામાં ભાગ લે છે. એમાં બહેનો, ભાઈઓ, સર્વે ગામના દરેક નાના બાળકોથી લઈને દરેક માણસો અહીંયા ઉત્સાહમાં ભાગ લે છે. અહીંયા ખૂબ ઉત્સાહપૂર્વક આ દાંડિયાનો ઉત્સવ ઉજવાય છે અને ધૂળેટી પર્વને ગામ લોકો સર્વ જ્ઞાતિના ભેગા થઈ અને ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવે છે.
અહીં સાકરિયા મુકામે હોળીના એક ધામધૂમથી પર્વની ઉજવણી થાય છે, જેમાં એક ઘેરૈયા હાથમાં લાઠી અને ગુલાલની છોડો ઉડાડતા ખૂબ સરસ રીતે ઘેરૈયાનો રાસ રમાય છે. અને છેલ્લા દસ વર્ષથી હું અહીં અમે અમારો પરિવાર સાથે, મિત્ર મંડળ સાથે દસ વર્ષથી જોવા માટે આવીએ છીએ અને આનો ખૂબ લાભ લઈએ છીએ. ખૂબ અનોખી રીતે આ પર્વ અહીં ઉજવાય છે, જેનો અમને બધાને ખૂબ આનંદ છે અને અમે આ પર્વને ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ.
વર્ષો જૂની પરંપરા સાંકળિયા ગામમાં ચાલે છે એ જાણી અહીંયા અમે છેલ્લા પાંચ વર્ષથી જોવા માટે બધા મિત્રો સાથે આવીએ છીએ અને આ જૂની પરંપરા આ ગામે જાળવી રાખી છે એ જોઈને અમને ખૂબ જ આનંદ થયો. અને આ જૂની પરંપરા હજુ પણ ચાલુ છે આ એકવીસમી સદીમાં અને એ અનોખી રીતે અહીંયા ઉજવાય છે અને આખું ગામ એકત્ર થાય છે અને અહીંયા ગુલાલ આખા ગામમાં ઉડે છે અને સર્વ જ્ઞાતિ એક થઈ અને આ ધૂળેટીની પર્વની ઉજવણી સરસ રીતે કરે છે. તો આ પરંપરા જાળવી રાખી એક ઐતિહાસિક સાંકળિયાએ બિરુદ પૂરું પાડ્યું છે ગામે અને એ જોઈ અને અમને પણ એવું થાય કે આવું પણ અમારા ગામમાં થવું જોઈએ.
આજથી તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો આવી શકે છે. હવામાન વિભાગે રાજ્યમાં ગરમીમાંથી આંશિક રાહત મળવાની આગાહી કરી છે. ગરમીમાં આંશિક રાહત મળવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.